હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમને ચપટીવાળી બોય બનાવતા શીખવાડીશ. તો તમે જુઓ, મેં આ ફેબ્રિક લઈ લીધું છે. તાને જુઓ, આ આખું સિંગલ છે અને આ ડબલ ફોલ્ડ કરી એને ચારમાં ડિવાઈડ કરી દેવાનું. તમે જુઓ, ચારમાં કરી દેવાનું. તો આપણે છે ને માર્જિન બોય ઉપરથી જ આપણે માર્જન કરવાનું છે, એટલે બધાને સહેલાઈથી ફાવે એટલા માટે હું તમને બોય ઉપરથી જ શીખવાડીશ. તો જુઓ ફ્રેન્ડ, આ માપ છે આપણું. આ માપ બ્લાઉઝને ઉલટું કરી દેવાનું અને પછી જોવાનું કે બોયનું માપ કેટલું છે. તો બોયનું 11 આવે છે, 11નું આવે છે. તો એમાં બે આપણે નીચે કટ કરી દેવાના, એટલે આપણે કેટલા થશે? તો બે આપણે કટ કરી દઈશું 11માં, તો આપણું 9 9નું લેવાનું, પણ આપણે સિલાઈ માર્જન કરવાની એટલા માટે આપણે 10ની લંબાઈ લઈ લેવાની. તો જો અહીંયાથી આપણે આ કપડાને મેં ફોલ્ડ કરી દીધો અને ફોલ્ડિંગના ભાગમાં જ આપણે 10 ઉપર માર્કિંગ કરી દેવાનું. તો મિત્રો, તમે મારા ચેનલ ઉપર જો નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો અને ઓલનું બટન દબાવી દો, જેથી મારા નવા નવા વિડીયો હું તમને આપતી રહું અને તમે એક લાઈક કરતા રહો, જેથી અમને સપોર્ટ મળે કે અમારું કામ સારું છે. તો પ્લીઝ તમે સબસ્ક્રાઈબ ના કર્યા હોય અને મારી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો, તો નવું શીખવાડતા જઈએ. તો તમે જો, આપણો 9નું આવે છે અને બેલ્ટ માટે આપણે 2 પોઈન્ટ કાઢી દીધો. તો હવે આપણે 10 ઉપર માર્જન કરી દઈએ. આ 10 ઉપર માર્જન કરી દેવાનું, આખું અહીંયાથી પણ કરી દેવાનું, 10 10 પોઈન્ટ ઉપર માર્જન કરી દેવાનું, આ પણ કરી દેવાનું. આપણે જેટલી ચપટી વધારે લેવાની હોય એ પ્રમાણે આપણે કપડું લેવાનું. તો આ આપણી જે, તો તમે જુઓ, આ જે આપણું અંતર છે એ 5 ઉપર રાખી દેવાનું અને પછી આ માપ લઈ લેવાનું.
તમે જો, આ 5નું આ આપણે ચપટી માટે લેવાની, મીડિયમ લેવાની છે, એટલે 5 અંતરે આપણે સેન્ટર કરી દેવાનું. તમે જુઓ, પાંચે આ આપણું નીચે અને ઉપર ચપટી માટે. અને પછી આ બ્લાઉઝનું આપણે કટિંગ કરી લેવાનું. તમે જુઓ, અહીંયાથી આપણે 3, તો આ રીતે આપણે કટિંગ કરી લઈશું. આમાંથી આપણે બેલ્ટ બનાવીશું. એકદમ સરળતાથી હું તમને શીખવાડીશ, જેથી તમને સરળતાથી આવડી જાય. જો, આટલે આપણે કટ કરી દઈશું. આ બધી આપણે ચપટી માટે લઈશું. આ લાઇનિંગ ઉપર કટ, આ લાઇનિંગ ઉપર પણ કટ. એટલે આ આપણે ચપટી માટે અને આ આપણું માર્જિન. અહીંયા થોડો આગળના ભાગમાં આપણે થોડો વળાંક આપી દઈએ. તમે જુઓ, આ રીતે. તો ચલો, હું તમને સીવતા પણ શીખવાડીશ. તો જો, આપણે કટિંગ મેં તમને આગળ બતાવી દીધું. તો હવે આપણે સ્લીવ બોયને આપણે સીવીશું. તો પહેલાં તો જો, આપણે આ માપ તમને આગળ મેં બતાવ્યું. તો પહેલાં તો આપણે રફ મોટી સિલાઈ કરી દેવાની. મોટી સિલાઈ આપણે કરી દીધી. તો આપણે આ જે સેન્ટર આપ્યું હતું તે આપણે કટ કરી અને આ ચુનટ અહીંયા ભેગી કરીશું. તમે જુઓ, ધીમે ધીમે અહીંયા જે આપણે કટ આપેલો છે, આ કટ આપ્યો છે, આ કટ અને આ કટ ત્યાં સુધી ચુનટ લઈ લેવાની.
સરસ રીતે આને ગોઠવી દેવાની, એક ઉપર ચડી ના જાય એ રીતે ધીમે ધીમે આને ગોઠવી દેવાની. જો આ કટથી આ કટ ઉપર આપણે આ ગોઠવી દીધી. એ રીતે પણ આપણે ઉપર પણ આ સેન્ટરથી સિલાઈ માર્જન કરી દેવાનું. તો જો આપણે આટલું આ જે આપણે કટ આપે તો એટલું આપણે સિલાઈ કરી દીધી. તો અહીંયાથી આપણે ચપટી લેવાની. તમે જુઓ, અહીંયા આપણે ચપટીનો શેપ આપવાનો છે. એક ઉપર ચડી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. તમે જુઓ, આ સેન્ટરથી આ સેન્ટર, આ સેન્ટરથી આ સેન્ટરનું આપણે માપ આપી દીધું. તો હવે આપણે આ સ્લીવનું માપ આપણે આપણી આ બ્લાઉઝના માપ પ્રમાણે આપણે જોઈ લઈશું. તો જુઓ, 7, 7.5નું છે, બરાબર? 7.5 એટલે 15નું આપણે પટ્ટી જોશે. તો જુઓ, 15ની આપણી આ અંદર અસ્તર લઈ લીધું છે અને 15ની પટ્ટી અને આ મેન ફેબ્રિક છે. તો આને આપણે સિલાઈ કરી દઈશું આના ઉપર મૂકીને. જો આ ફેબ્રિકનું આપણે માપ તમને આગળ મેં બતાવ્યું હતું ને, અડીનું આપણે લીધું છે, બરાબર? બેનું પટ આપણે લેવાનો તો એ બેલ્ટ પણ અડીમાં આપણે સિલાઈનું માર્જન કરી અને અડીનું લઈ લીધું. તો જો આપણે આ સિલાઈ મારી દીધી. હવે આના પર અસ્તર ઉપર ધાર સિલાઈ આપી દઈશું.
તો જો આપણી ધાર સિલાઈ આપી દીધી છે, તો આને સીધું રાખી દેવાની. જોવાનું આપણું આ સીધું પોષણ છે, ત્યાં આપણે એને ઉલટાઈ અને આ અસ્તરનું જોઈન્ટ કરી દેવાનું. તો જુઓ, આ આપણે સીધું કરી અને આના ઉપર મૂકી દેવાનું. અને આ સિલાઈ મારી દેવાની. ધીરે ધીરે આ સિલાઈ કરી જવાનું, ખેંચવાનું નહીં, નકર આપણું જે ચપટી કરી છે એ ખુલી જશે. જો આ રીતે આપણી સિલાઈ કરી દીધી. જોયું તમે, આ સિલાઈ આપણે કરી દીધી. હવે આ પટ્ટાને આપણે ઉપરથી આ સિલાઈ આપી દઈશું. અહીંયા ઉપરથી સિલાઈ કરી દેવાની, જેથી આપણું ફિનિશિંગ પરફેક્ટ બેસી જાય. અને આ જે આના ઉપર આવી રીતના આ પણ ગોઠવી દેવાનું આપણે. તો તમે જુઓ, આ જે આપણી સિલાઈ માર્જન કરી એના ઉપર જ સિલાઈનું સેટિંગ કરી અને સિલાઈ કરવાની, જેથી ફિનિશિંગ સારું બેસી જાય. અને જે પણ મારો વિડીયો જોવે છે પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો અને ઓલ બટન ક્લિક કરી એ મારા નવા નવા વિડીયો હું તમને શેર કરતી રહું. તો આ રીતે, અને કોને સિલાઈનો શોખ છે પ્લીઝ કમેન્ટ કરો કે કોને સિલાઈમાં રસ છે. તો આ રીતે આપણે ધાર ઉપર મસ્ત સિલાઈ કરી દેવાની. તમે જુઓ કેટલું સરસ રીતે બેસી ગયું. આ રીતે આનું ફિનિશિંગ લાગશે.